રાજકોટના પારડીમાં યુવાનની હત્યા કરવામાં આવી. જેતપુરમાં રહેતા દિલીપ મકવાણાની હત્યા થઈ. રવિ પોતાની પત્નીને પારડી સસરાને ત્યાં મૂકવા આવ્યો હતો. રવિ મૂળ જામજોધપુર તાલુકાનો રહેવાસી હતો. જેતપુર કામ કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. શાપર વેરાવળ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી. મૃતદેહને rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ માટે ખસેડવામાં આવ્યો. અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી. હત્યા પાછળનું કારણ જાણવા માટે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી.
બનવામાં એવું છે, મારો છોકરો એક મહિનો દિવસ અમારો ભેગો રહ્યો, પછી હમણાં 12-13 દિવસ ત્યાં નોખો થઈ ગયો તો જેતપુર રહેવા વયો ગયો હતો. જેતપુર 10-12 દિવસ રહ્યો, પછી ત્યાંથી કાલે જ હજી પાયડી આવ્યો તો કાલે કાલ મર્ડર થઈ ગયું. કાલે જ પાયડી આવ્યો તો પાયડી પેલા પાયડી રહેતો હતો પેલા.
શું ઘટના બની હતી?
આમાં ઘટના બનવામાં એમાં એવું છે, એને ઘરવાળી છે ને એ પેલા અનીરા સાસરે હતી, તો ત્યાં એનું કાગળ થઈ ગયું. ત્યાં એને 5 વર્ષનો છોકરો મૂક્યો, પછી ત્યાંથી કાગળ થઈ ગયું ને તો એ પછી વાડાહાડા ગામ છે ને ત્યાં એ આયરના ઘરમાં બેસી ગઈ હતી, મૈત્રી કરાર કરીને રહેતી હતી ત્યાં. તો એ લોકો ધમકી આપતા હતા કે તમને બે માણસને મારી નાખીશ, મારી નાખીશ. તો આ મારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો, સરિયું મારી દીધી મારા છોકરાને. એ અમે કઈ જોયું નથી. મને રાતે 3 વાગે પોલીસ વાળાનો ફોન આવ્યો કાલે રાતે. અમે નથી જોયું કેટલા જણા હતા, શું થયું શું નથી થયું. અમે હજી મારા છોકરાનું મોઢું અમે નથી જોયું.
કોણ?
જોઈને અત્યારે આ વાળા હાડા વાળા દિલીપભાઈ માથે અમને શંકા છે.
બરાબર.
મહિના જ થયા મારા છોકરાએ તો લવ મેરેજ કર્યા, 1.5-2 મહિના થયા હજી. ભેગા રહેતા હતા, મૈત્રી કરાર કરી ભેગા.
એવું
મને ઓલા લોકો માથે શંકા છે, આયરના દિલીપભાઈ રહ્યા ને ડાંગર, એની ઉપર શંકા છે અમને.
એ શું થાય તમને?
એના ઘરમાં હતી પેલા મારી બહુ.
અચ્છા, એના ઘરમાં હતી એટલે.
હા, એટલે.